vadodara શહેરના એલ એન્ડ ટી સર્કલ પાસે હીટ એન્ડ રનની ઘટના બનતા ટ્રાફિકજામના દ્રશ્યો સર્જાયા હતા. હાલ સમગ્ર ગુજરાતમાં અકસ્માતોનો વણઝાર અટકવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે એમાં પણ vadodaraમાં અકસ્માતના બનાવો ખૂબ વધી રહ્યા છે. ત્યારે આજે વહેલી સવારે વધુ એક અકસ્માત રાત્રિ બજાર પાસેના એલ એન્ડ ટી સર્કલ પાસે બન્યો હતો. રિક્ષા ચાલક ખાનગી શાળાની વિદ્યાર્થીનીઓને બેસાડીને સ્કૂલે મૂકવા જતો હતો, ત્યારે પાછળથી પૂર ઝડપે આવી રહેલ કાર સવાર મહિલાએ પાછળથી રિક્ષાને ટક્કર મારતા રિક્ષા પલટી ખાઈ ગઈ હતી અને રિક્ષામાં બેઠેલી વિદ્યાર્થીનીઓને મોઢાના ભાગે ઈજાઓ પહોંચી હતી. સાથે જ રિક્ષા ચાલકને હાથના ભાગે તેમજ ઘૂંટણના ભાગે ઈજાઓ પહોંચી હતી. અકસ્માત થતાં જ કાર ચાલક મહિલા રિક્ષા ચાલક સાથે હું હમણાં આવું છું તેમ કહી પલાયન થઈ ગઈ હતી. ત્યારે ચોક્કસથી એવું કહી શકાય કે રિક્ષામાં બેઠેલી વિદ્યાર્થીનીઓનો આબાદ બચાવ થયો હતો.